સાહેબ, અહીંથી જેટલા વાહન નીકળે ને બધાને રોકજો.
બોલો ને સાહેબ.
જેની પાસે કાગળિયા લાયસન્સ કે હેલ્મેટ ન હોય ને એને તો ખાસ રોકજો. સમજો, મારા બેટા એની પાસે કાંઈ હોતું નથી અને હમણાં મોટરસાયકલ લઈને નીકળી જાય. એ બધાને રોકજો અને મોટરસાયકલ આપણે લઈ લેવું છે ને હાલીને કાઢવા ઘરે.
કાંઈ વાંધો નહીં સાહેબ, આમ થાય આ ગામડાના માણસ પાસે હેલ્મેટ ન હોય, લાયસન્સ ન હોય ને કાગીરિયા ન હોય.
હા, સમજો, પછી રેટ આરટીઓમાં આવીને મોટરસાયકલ છોડાવી જશે.
બરાબર છે સાહેબ, આ ગમે ઈ નીકળીને જવા ન દઉં.
હા, રોકો રોકો, બરોબર ને સાહેબ?
મારા દીકરા ત્રણ બેહીને આવે સાહેબ.
ન હોય, રોકો રોકો રોકો.
હા, રાખ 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 રાખ.
એ એ ભાગતો નહીં, મોટરસાયકલ બંધ કર.
એ શું છે સાહેબ?
આમ હેઠો ઉતર, હેઠો ઉતર. આમ તો જો ત્રણ જણા તો મારા દીકરા મોટરસાયકલમાં બેન જાય. એ આ ત્રણ જણાનું પાર્સિંગ છે મોટરસાયકલમાં. હે
એ સાહેબ, અમારા આખા ઘરનું પાર્સિંગ છે,
છે ને, આ કેવા માણા પીડ્યા. આ મોટરસાયકલના કાગળિયા હે?
કાગળ યાદ નથી
કાગળિયા નથી અને મોટરસાયકલ લઈને નીકળી ગયા. સમજો, આ મોટરસાયકલ ભલાય પીડ્યું. આમ ઘરે નીકળો, હાલો આરટીઓમાં આવીને મોટરસાયકલ છોડાવી જાય. નીકળો,
સાહેબ, અમારે ગામ જવું છે.
એ પછી જાય. હાલો જાવ જાવ, હાલો નીકળો નીકળો.
જાઓ જો સાહેબ.
તારી લપમાં કાકા એક બીજો વહી ગયો. તને હું કેવું, આમ નીકળ ને કહું ધોકાવારી કરશું.
ઠીક કરી કરી જાવ હાલો.
હા સાહેબ, આ મોટરસાયકલ સાઈડમાં લઈ લો, આમ લઈ લો સાઈડમાં. હા લે લે, આ બીજા મોટરસાયકલ વાળા નીકળી ગયા.
ત્રણ મોટરસાયકલ હોય છે એની લપમાં,
સાચી વાત છે, હવે એક નો જ આવવું જોઈએ.
હવે એકેય ન જાય સાહેબ.
હા,
આ છોકરો મારો ગામમાં ગયો છે પેટ્રોલ નાખવા મોટરસાઇકલમાં, હજે નો આવ્યો. બહાર ગામ જવાનું મોડું થાય છે. હવે તો સારું, આટલું બધું મોડું હોય?
વાર તો લાગે જ ને હવે. અમારા બા હજી તૈયાર થાય છે. હાલો ને બા હવે.
એ આવી હાલ હવે.
આ બા ઉભા રહ્યો, પેટ્રોલ નાખવા ગયો ને કે મારા ભાઈબંધ મને ભેગો થયો તો એ શું કહેતો ખબર છે?
શું?
એ કે વશમાં છે ને સોકડીએ પોલીસ વાળા ઊભા છે અને લાયસન્સ માગે, હેલ્મેટ માગે, મારી પાસે કાંઈ નથી અને ત્રણ જણા હોય ને એને બહુ રોકે. હવે શું કરવાનું?
અરે બાપ રે, એ તારી વાત હશે તો હવે શું કરશું આપણે?
એક કામ કરીને જાઉં પછી જઈ આવશું. હાલો.
એ તારું બાપ અહીંયા તો જવું પડે. અને આમ જો રે ઘડીક હું કાંઈક વિચારું. હા, એક આઈડિયો હે મારી પાસે.
શું
હાલ અત્યારે હું તને પછી કહીશ.
કયો તો ખરા,
એ તું હાલ ને. અરે બેઠો.
બે જાવ. હાલો, દંડ નો ભરાવતા હો પાછા.
એ હાલ ને નો ભરાવું, હું જઉં પોલીસ વાળા કેવા દંડ લેશે.
એ રાખ રાખ,
મને દુકાને શું કામ છે?
તું રે ને ઘડીક.
પેલા લઈ લેવાય છે, લેવું હોય નહીં. હાલો ને હાલો ને હવે.
આ આવી ગઈ.
લે, આ મીઠાઈને શું કરવી છે? અને આ શું અંતર છે, શું છે?
એ મારી વાત સાંભળ, જો આ છે મીઠાઈ અને આ છે ઝાડા થવાનો સ્પ્રે.
હે
હા જો આ ઝાડા થવાનો સ્પ્રે મેં આમાં છાંટી દીધો. પછી આમ જો ગમે બાને આ પોલીસ વાળાને ખવડાવી દેવાની મીઠાઈ. પછી આમ જો એને ઝાડા થઈ જશે અને ભાગશે, પછી આપણે નીકળી જવાનું.
વાહ વાહ વાહ, તમારો આઈડિયો એક નંબર હો.
હાલ હવે કાંઈ કાંઈ
બે જા બે જા.
હા જવા દે.
હા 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 સાહેબ, હવે તો આ વાહન વાળાને ઊભા રાખી રાખીને હવે ભૂખ લાગી ગઈ છે.
હા
હાલો ને હોટલમાં ખાવા આયલા જાય.
હાલો આયલા જાય.
હા તે હાલો, ગાડી કરો ચાલુ, બીજું શું હોય?
સાહેબ પણ એક મોટરસાયકલ વાળો આવે ઉભા રહ્યો.
હે ન હોય?
હા
કેટલી સવારી છે?
ત્રણ.
અરે બાપરે, ઊભું રાખો ઊભું રાખો,
રાખ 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 રાખ.
હલો ઊભું રાખ ઊભું રાખ, મોટરસાયકલ બંધ રાખ.
બોલો.
આ તમે ત્રણ મોટરસાયકલમાં બેઠા હો, કિલ બાજુ જાવ હો?
હમ ઘરે જ આવી છે, સિટીમાં ગયા તા અમે તો.
સિટીમાં? હું
એ સાહેબ, આ મારા છોકરાએ છે ને નવું ટ્રેક્ટર લીધું છે, તે મીઠાઈ લેવા ગયા તા.
હે મીઠાઈ લેવા ભલે ગયા હોય, આ તમે મોટરસાયકલમાં ત્રણ જણા બેઠા હો, મોટરસાયકલમાં પાર્સિંગ બે જણાનું જ આવે અને ત્રણ જણા બેઠા છો ને એટલે તમારે દંડ ભરવો જોઈશે.
હા એ સાહેબ, આમ જો દંડ તો અમે તમને આપી દઈ, પણ એ પેલા થોડીક મીઠાઈ ખાઈ લો. હાલો.
હા હા, મીઠાઈ તો ખાવી જ પડે ને, પણ મીઠાઈ ભલે ખવડાવો, તમારો દંડ અમે નહીં મેકી હો.
અરે દંડ દેવાનો જ છે.
હા તો લાવો લાવો મીઠાઈ લાવો, હાલો
લ્યો લ્યો લ્યો. એ લ્યો તમે લ્યો.
લ્યો લ્યો સાહેબ, મીઠાઈ તો ખાવી પડે, ટ્રેક્ટર લાયા ને.
હા
હા, નવું લીધું સોનાલિકા.
પેલી ખેર માણા કેવા ભટકાણા હે, દને દેશે ને મીઠાઈ ખવડાવે.
ખાવ ખાવ સાહેબ ખાવ.
હા હા હા, મજા આવી ગઈ.
મજા આવી ને સાહેબ? હજી એકાદું લ્યો.
હા હો, વાહ વાહ,
લ્યો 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 લ્યો.
અરે બાપ રે, હમ તમારો બાપ, મને પેટમાં દુખે છે, કઈ ગડબડ થાય છે, મારે સંડાસ કરવા જવું પડશે.
હે
સાહેબ ક્યાં ભાગ્યા?
મને ગડબડ થાય છે, મને પેટમાં દુખે. આ મારે જાય નહીં હાલે.
એટલે આમને ગડબડ થવા માંડી.
મારે જવું પડશે.
સાહેબ, તમારે ક્યાં જવું?
દંડ તો લેતા જાવ.
દંડ આવીને લઈ લઈશ, પેલા જવા દો.
બે ભૂલો ને પણ બે હોય
એટલે આપા જવા દો ને.
જોયું ને બટા, મારો આઈડિયા કામ કરી ગયો કે નહીં?
કામ કરી ગયો, ધામો પડી ગયો બાકી.
હવે દંડ લેવા નો રે આમ થાય.
અરે બાપરે, હા હા, એની મને ઝાડા થઈ જાય, ક્યાં બેહું? લાયા પોથાડો વેચાવ. અરે બાપરે, હા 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 હા, ખાય કા જવું જોઈશે. હા, એ આમ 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 જમાદાર, આગા આગા, અહીંયા નહીં. અરે બાપરે, હાશ. એ આ બાજ નહીં, આ બાજ નહીં સાહેબ, આમ વઈ જાવ, આમ વઈ જાવ. હાશ, આ હા હા હાશ, હા હા, હવે નિરાશ થઈ. અરે બાપરે, એની મને કાંઈ નહીં, ઝાડા થઈ ગયા બોલો. આ હા, લઈ હવે હાલો જા.
ઓલા સાહેબ પાછા આવે છે. આ સાહેબ, હવે તો બેવો ને, દંડ કેટલો થાય અમારે એ તો કયો એટલે.
દંડ દઈ દે, દઈ દે, દઈ દે કાંઈ.
અરે બાપરે, એ ડન હમણાં આવીને લઈશ. ઓય બાપા, મારે પાછું જ આવવું જોઈશે.
હે, હાલે તારે.
જોયું ને, ઉપડે આવે. ઓય હવે કાંઈ બે વાલો આવી જાય પેલા.
હાલો, બેહો બેહો.
હાલો નીકળો કાંઈ, નીકળો, ચાલે ડો બેસ બટા સાવ દે.
તમારો આઈડિયો એક નંબર હતો બાકી.